વિસનગર શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી ટ્રાફિક જામની સમસ્યા માથાનો દુખાવો સાબિત થઈ રહી છે, જેના કારણે શહેરીજનો અને વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે આજે વિસનગર શહેર પોલીસ સ્ટેશનના પીઆઈ કેબી પટેલ પોતાના સ્ટાફ સાથે શહેરના Gaurav Path Road ઉપર નીકળી પડ્યા હતા, જેના કારણે જાહેર રોડ ઉપર ટ્રાફિકને અડચણરૂપ બનીને ઊભા રહેલા લારીઓવાળા તથા રોડ ઉપર મૂકવામાં આવેલા સાઇનબોર્ડને હટાવી લેવાની સૂચના આપી હતી અને આ બાબતે આવનાર સમયમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી ચેતવણી આપી હતી. જે લોકો ગેરકાયદેસર રીતે પોતાનો વેપાર ધંધો રોજગાર કરવા માટે ટ્રાફિકને અવરોધિત થાય તેવી રીતે સાઇનબોર્ડ કે પોતાનો સામાન મૂકશે તો કાર્યવાહી કરવામાં આવશે. અને જ્યારે શહેરના એસટી બસ સ્ટેશનમાં પણ તપાસ કરતા અહીંના સીસીટીવી કેમેરા બંધ હાલતમાં જોવા મળ્યા હતા અને આ બાબતે મીડિયાના મિત્રોએ મેનેજર શ્રી ઝાલાનો સંપર્ક કરતા કેમેરા બાબતે ઉપર રજૂઆત કરી છે તેમ જણાવ્યું હતું. જો એસટી બસ સ્ટેશનમાં કોઈ ગંભીર ગુનો બને કે ચોરીનો બનાવ બને તો આ સીસીટીવી કેમેરા શોભાના ગાંઠિયા સમાન બની રહેશે તેવી ચર્ચાઓ પેસેન્જર કરી રહ્યા હતા.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 9429435034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.